મહેતા ટોપી પહેરતા સોરે બેહતા. પેલા તો પપ્પાને બતાવી છે તો
તારે પગે ને જાજુ પહેરું ને જાજા પૈસા, એ કરતા થોડા પૈસા થોડું પહેરીને આ કાઢ્યા.
કાંઈ ને કેવું લાગ્યું એ ભરવા તો મને લઈ નહીં લેવાનું, સીવડાઈ નાખવાના.
હશે. ના ના, હું ભરો.
એવું કેમ જીન્સ નહીં લેવાનું? ફરસાણ લઈને આવ્યો મેં, રાધિકા આવી છે તો ખાહે તો બધો.
ઓહો હો, my God.
હું લીધો મમ્મી ફુગો લીધો. હું કે પેલા મમ્મીને જો હલવો ખાવાનું મન થઈ ગયું અચાનક.
મને ન થાય, હું તો ખાતી નથી હો તારી.
નમી લીધું ને રિસીવનું છે ને હાવ બધું અલગ પ્રકારનું છે. રિસીવ ને હુવા આટું છે ને અમારે આરતી કરવાની હોય અને બીવરાવ આટું છે ને સાંદા મામા. પહેલા બ્લોગમાં તમે જોયું હોય તો થેપલા બનાવ્યા હતા, પણ અત્યારે સવારમાં છે ને હું થેપલા નથી ખાતો. બાકી થેપલા મારા ફેવરિટ હોય, પણ ચા મારે નથી પીવી ને એટલે મેં થેપલા ન ખાધા. અત્યારે જો કાલની ઘોડે મારી આટલું પ્રોટીન શેક ચાલુ થઈ ગયું છે. ચાલો એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરું છું. Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને જો સોનલ અને રિસીવ, આને શું છે આ? હે કેમ 10 વાગે ઉઠ્યો તોય?
હું છે ને હવે પછી સુવાનો ટાઈમ થઈ જાય ને બીજો હવે.
તો ગાઈઝ પાછો હુવાનો ટાઈમ થઈ ગયો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
દાદા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રીશુ
આ બાજુ મમ્મી બેહી ગયા છે. મમ્મી શું છે આજે?
બસ રોજ હોય આજે હોય.
રોજ હોય આજે હોય. આજે કપડા હકેલવામાં આવે છે.
હા,
આ બેન આવતા વેત કેમ હુઈ ગઈ?
હા, કાંઈ નહીં, 8 વાગે આવી.
હજી લાંબા
હે
8 વાગે આવી.
હજી લાંબા થશે તમારા છોકરાને ખાસવતા હતા તેડી તેડી ક્યારના.
એવું છે. રિસીવ છે ને જે તેડે ને એની પાસે બહુ જાય. ચાલો ગાઈઝ અત્યારે છે ને સવારનો નાસ્તો.
બસ હવે
ટી શર્ટ કાઢતા હતા ને આમ જો કેવો મસ્ત મજાનો થઈ ગયો.
આમ તો ઋષિ ટોપી
ઓલા ખેતરમાં કેમ કામ કરતા હોય, માથે બાંધીને શેવડી વેવડી કાપતા હોય ખબર છે?
નરસિંહ મહેતા, નરસિંહ મહેતા, હા નરસિંહ મહેતા ટોપી હતી ને
હે નરસિંહ મહેતા ટોપી પહેરતા સોરે બેહતા. વાહ ઋષિભાઈ વાહ. એ એમ કે છે કાઢો તમારે રમત થાય ને મને મુંજારો થાય ગરમીનો. બપોરના 1 વાગી ગયા ને જો જમવા આવી ગયા છે. જમવામાં છે કાલનું તુરિયા પાત્રાનું શાક, રોટલી અને કેરીનો રસ. તો મમ્મી એમ કહે છે કાલનું બતાવ્યું કે આજનું જે બતાવ્યું બનાવ્યું એ તો કે, પણ મગનું શાક બનાવ્યું.
મગનું શાક છે, મગનું કર્યું છે ને આજે એમ.
મને મગ કરતા તુરિયા પાત્રાનું શાક વધારે ભાવે એટલે મેં તુરિયા પાત્રાનું શાક લીધું છે.
હા
આ બાજુ પપ્પા જો દાળ ભાત ખાવા બેસી જશે ને આ ભાઈ ફોનમાં કંઈક મથે છે. કઈ જમી લઈએ. જમીન નીચે ગઈ ને જો હવે છે ને રાધિકા આવી ગઈ. કેમ પણ હે પાળી બદલાવી પડે ને, અહીંયા કેટલા દિવસ તમે બદલાવી છે
પાળી બદલે કઈ તમારે બદલાવી જ પડે ને.
એવું છે. અને જો રાધિકા આવી છે અને રાધિકાનું ફેવરિટ મગનું શાક હોય એટલે મમ્મીએ મગનું બનાવ્યું. હેને મમ્મી?
હા, કાંઈ નહોતું કીધું મગનું બનાવી નાખીએ. હાલો,
તો રાધિકાને એક આપણે ગુડ ન્યૂઝ આપી દઈ કે પાછું ફાર્મમાં જવાનું છે, તારે આવું છે કે નહીં?
હું હવે તો ઈચ્છા નથી, કારણ કે બહુ વાર ફાર્મમાં જઈ આવ્યા ને એટલે હવે બહુ મન નથી થતું.
કેમ?
કેટલી વાર જઈએ?
તો ક્યાં જવાના ઈચ્છા છે?
ચાર વાર તો જઈ આવ્યા. હવે તો
4 વાર કઈ નહીં, 2 વાર જ ગયા.
ક્યાં જવું છે એમ ને? હવે જવું છે
હું
ક્યાં જવું હવે?
એને જો વિચારે છે.
એમાં એવું છે, હમણાં છે ને 3 થી 4 શનિ રવિ છે ને મારે કાંઈક ને કાંઈક કામ જ છે, એટલે કઈ વિચારવાનું નથી એમ.
તો તું ગામડે જવાની હતી ને કેમ ન ગઈ?
ગામડે હાવું જાત્રા વાર કેમ જવું પણ?
એવું છે. મેં કીધું રાધિકા ને બધી બેનું જવાની વાત કરતી હતી પણ ન ગઈ.
હા,
કે હા, પટલ ડે માં જવાના છે?
પણ એ જવાના છે, એ જાય છે કાલે.
કેમ કેમ મંડળી ભરવા?
કાલે તમારે આશા ના ના હું ભરો.
તો મંડળી
ના ના, મંડળી છે જ નહીં.
એવું છે.
અને કે આશા ભાભી નથી મારા, એના આણું તેડવા જવાના છે.
એવું છે એમને. બાકી અત્યારે છે ને ઉનાળામાં ગમે એને પૂછો ને બસમાં બેઠા હોય મોટી ઉંમરના, તો આપણે એમ કહીએ ક્યાં કાકા ઉપડ્યા, કાંઈ નહીં કે મંડળી ભરવા જવાની છે કે ફેરવવા એમ કે ઘણા.
દેહમાં હું હાલે છે કે મંડળી ભરે એમ
હા, મંડળી ભરે. તો જો એવું છે, રાધિકાને ફાર્મમાં આવવાની ગણતરી નથી.
તો કે હપ્તા ભરે.
હું હા, હપ્તા હાલે સુરતમાં. તો કેમ તારે નથી આવવું ફાર્મમાં?
પણ એ ત્યારે લોકો હાહુ ની જાત્રામાંથી આવશે કદાચ.
એવું છે એમને. કેમ મોટું કઈ ફંક્શન કરવાનું તમારે?
ફંક્શન તો મોટું નથી, એટલે જમણવાર કરશું પણ પછી,
તો એમ જાત્રામાં આવે એનું જમણવાર?
પણ ઈ દિવસે નહીં, પણ એમ શનિ રવિ આવશે ને ત્યારે એમ.
વાહ ભાઈ વાહ. હા, એવું છે એમ. તો જો ઋષિભાઈ આવી ગયા. એ ઋષિ, હા, હજી તો મૂળમાં નથી, બધું વિચારે છે કે ક્યાં આવી ગયા ને એમ.
એમને ઈ લોકોની આખી તમારે જેવી હો મમ્મી, આ લોકો ઉઠી ક્યાં આંખા મોલી એમ મોટી આ નાની મોટી એની આખી એવી થાય હો.
નાની નાની થઈ જાય એવી થાય, પણ એવું નથી. હું કરવા થાય તને નથી ખબર, મને તો ખબર છે.
કરવા
આપણે જ્યાં હુવી છીએ ત્યાં તડકો જ નથી આવતો. હવે મારે મકાન જેદી હું નવું બનાવું ને તેદી એવો પ્લાન છે કે સવારનો સૂર્ય પેલા જયારે પડે ને એટલે સીધો મક આપણા ઉપર જ પડવો જોઈએ, એવું કાચ વાળું કાંઈક બનાવવું જોઈએ.
એમ નહીં, આ તમારી ઈચ્છ છે, આપણે ઉગમણા બાર નશે પણ સામે મકાન હોય એટલે આપણે તડકો ન આવે એમ કે
તો તમારે આ રૂમમાં હોવું પડે.
અરે વાહેલી રૂમમાં નો આવે ને
વાહલે, પણ એમ નહીં, ઉગમણું હોય તો જ તડકો આવે.
તો એવું ન હોય, ઉપરથી કાચ વાળી રૂમ બનાવો ને.
આ મકાન છે ને તડકાની, આ મકાન તડકાના હિસાબથી રેડી જ છે. પ્રોબ્લેમ શું છે ખબર છે? આ રૂમમાં અહીંયા આવી છે, આ રૂમ અહીંયા હોય ને તો તડકો, અમારું મકાન છે ને તડકો જ ન આવે, હચોડો ન આવે.
આગળ કરવાની જરૂર હતી.
અમારે ઉનાળામાં તડકો આવે, શિયાળો અને ચોમાસું તડકો જ નથી આવતો.
ચાલો ગાઈઝ, બહુ વાસ્તુશાસ્ત્ર થઈ ગયું, બનાવી ત્યારની વાત તૈયાર છે. આપણે ખાઈ લઈએ કરા, બધું ઠંડુ થઈ ગયું. વાગી ગયા 5:30 અને ઓફિસેથી ઘરે આવી ગયો. જો અહીંયા બધા લોકો છે ને મંડળી કરી નાખી છે અને રિસીવ જો ઘોડિયામાં હુઈ ગયો અને આપણો અવાજ ચાલુ થયો ને એટલે જાગી ગયો.
ઈ પેલા જાગતો હતો.
પણ આ ઘૂઘરો, એ ઘૂઘરો છે ને અત્યાર લગી નહોતો રમતો, પણ અત્યારે હવે એને આજ એને ઘૂઘરેથી રમવાનું મન થયું બોલ. અને રાધિકાની ક્યાંક ક્યાંક જાય છે. મને એમ હતું કે પટલની થોડીક વાર રહીને તો જોરદાર ગેમ રમવાની હતી આપણે.
હવે કાંઈ નહીં, હવે વળતા આવી ત્યારે
હે વળતા કેટલી વળતા થોડા આવો તમે, 9 વાગી જાય ને જમીન.
નક્કી ન હોય કઈ. 9 તો ન વાગે.
એટલે હું વાટે હતો, મેં કીધું તમે આવો ને તો ગેમ રમશું. અને ઉપર બહુ બધું ફરસાણ લઈને આવ્યો, મેં રાધિકા આવી છે તો ખાહે, તો બધો નાસ્તો લઈને આવ્યો હું મમ્મી.
ઓહો હો, my God. એમ નહીં પાછું હમણાં આવે ત્યાં થઈ નહીં રહી ને પાછો.
ના ના, એમ તો 3 દી હાલશે, કેટલા દી હાલશે?
એમ તો
એમ તો હાલ છે. તો જાઓ, આ લોકો તો નીકળ્યા જવા માટે. ચાલો આગળ છે, લઈ આવશું ખૂટી જાય તો.
દુકાન આગળ જ છે,
અને રિસીવ ઘૂઘરેથી રમે છે, હવે એને બહાર નીકળવું છે. હાલો હવે ઉપર જઈ નાસ્તો બાસ્તો કરવી, કપડાની ખરીદી કરીને આવ્યા છે એ બતાવી, નાસ્તો કેટલો લાવ્યા છે એ બતાવી, નાસ્તામાં નવું લાવ્યા છે એ બધું બતાવી. નવું નવું આ વખતે લાવ્યા છે મમ્મી.
તમને ક્યાંય એનું ઈ ભાવતું નથી ને.
નહીં, એનું એ ભાવે, એનું એ તો ઝાઝુ લાવ્યા હોય, નવું નવું થોડું લાવ્યા છે.
ટેસ્ટ કરવા.
ટેસ્ટ કરવા મેં કીધું તમને બધાને ટેસ્ટ કરાવું. કાલના વ્લોગમાં બધાને જોવાની છે ને બહુ બધી મજા આવી ગઈ. અને જો સોનલ જાગી ગઈ છે ને, ઋષિ વાટું રોજની પડે છે ને ચીકુનું જ્યુસ બનાવીશો તું તો બધા લોકોની કોમેન્ટ શું આવી તને ખબર છે? એ કે રોજ ચીકુનું જ્યુસ તમે પીવરાવો છો એની કરતાં ઓરેન્જ જ્યુસ આપો, બનાના જ્યુસ આપો, એવું કાંઈક જ્યુસ આપો. તો તારું શું કેવું છે?
એ બધું અલગ અલગ ફેરવશું. એમાં એવું થાય કે ચીકુનું જ્યુસ પીવે ને થોડોક ટેકો થઈ જાય, દૂધ આવે કે નહીં. ઓલું પછી મોસમી રસની પછી આપણે સવારમાં ને એમાંય આપણે આપીએ.
પછી એમ નથી કહેતો હું, એમ કહું છું ચીકુ ને દૂધ આપી દેવાય ને આ રીતના. આપણે કેમ આ બનાવી છે?
ચીકુ ને દૂધ?
અરે ચીકુ ને દૂધ નહીં, કેળું અને હા.
આ પછી કરવી છે, પણ નહીં તો પછી આ શરદી જેવું કદાચ વળી થઈ જાય કે ન, એટલે આ ભાવે છે.
ગાઈઝ, અમને એમ છે કે કેળાથી શરદી થઈ જાય ને ચીકુનું જ્યુસ બહુ ભાવે છે, એટલે હમણાં એક ધારું ઈ જ આપી છે. નાસ્તો લઈને જે આવ્યા ને નાસ્તો તમને બતાવી દઉં તો આ છે ને ભાખરવડીની સ્ટ્રીકું છે અને આ સમોસા છે ને એક નવા લાવ્યો છું. આ સમોસા સાહેબ, બાકી આ તો બે જૂનું છે, પણ આને છે ને ભાઈ ખુલ્લું નહીં રાખતા, ચોમાસું હાલે છે, હવાઈ જાય. શું કેવું તારું?
ચોમાસું ક્યાં જ પડતો ગાંઠ બાંધે પવન.
હા, ગાંઠ મારી દે. જો સોનલ સમોસું શાકે કેવું લાગ્યું?
ખાવા દ્યો.
હું ખાવા દ્યો? કાંઈ નું આવ્યું સમોસું, કોરું આવ્યું શું?
કોરું હવે માવ આવ્યો.
કેવું લાગ્યું?
ઓલી કચોરી જેવું લાગે.
આ કચોરી જેવા સમોસા છે ને નવા નીકળ્યા હતા ને તો એ લેતા આવ્યા.
અને ચટણી નો દીધી ભાઈ.
હે હા, એ ચટણી લેવા હોત તો સારું હતું આની.
ત્યાં થોડી ચટણી આપે, ભાખરવડી.
ભાખરવડી આની ચટણી નથી આપતો, ઓલી ચટણી હોય ને આંબલીની, તો આની હારે બહુ મજા આવે, ઘરે બનાવવી પડે. અને બીજું એ કે કાલના બ્લોગમાં છે ને બહુ બધા લોકોને બહુ મજા આવી. તો બહુ બધા લોકો શું કહે છે ખબર? એ કે હવે તમારું ઘર બતાવો. તો તારું શું કેવું છે?
ઘર આપણે કેટલી વાર બતાવી દીધું.
હા ગાઈઝ, અમે છે ને ઘર બહુ વાર બતાવી દીધું, જૂના બ્લોગમાં જોઈ આવજો હે ને.
એવું હોય છે, નવા સબસ્ક્રાઈબર આવ્યો હોય ને એને
એને ન જોયું હોય એટલે તમે કોમેન્ટ કરી હતી ને કાલ એક જણાની જે કોમેન્ટ આવી છે ભાઈ સાહેબ મજા આવી ગઈ. એણે કોમેન્ટ કરી હતી કે ભાઈ તમારા વિડીયો જોઈને તો અમારું મૂડ ઓફ હોય ને તો એના ઉપર સ્માઇલ આવી જાય છે. તો ગાઈઝ, આપણે આ જ કામ કરવાનું છે. જે વ્યક્તિઓ ટેન્શનમાં ને એમાં હોય ને એની બધા ઉપર, બધાના મોઢા ઉપર આપણે છે ને સ્માઇલ લાવી દેવાની છે. એટલે વિડીયોને જેમ બને ને એમ વધારે શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો, એટલે બધા વધારે લોકો સુધી પહોંચીએ. કે શું કેવું તારું?
વેફર ને
હા, અને વેફર ને ભાખરવડી ખાજો. અને ગાઈઝ, એક જોડી કપડાં લઈને આવ્યો છું, જોયા કે નહીં? તે નથી જોયા? તો નાસ્તો ને એવું કરી લઈ, પછી મમ્મી ની બધા આવે ને ત્યારે તમને કપડાં બતાવું કેવા લઈને. નાસ્તો કરી લીધો, પણ કેટલા ટાઈમ પછી આજ જો મમ્મી છે ને નાસ્તો કરવા બેઠા, એણે લીધી બટેકાની વેફર ને ચા. કેમ મમ્મી, કેટલા ટાઈમ પછી?
ભૂખ લાગી છે, મેં કીધું લાય ખાઈ લઈ.
આજ ફ્રૂટ બ્રૂટ નથી કાંઈ?
પરવાહી, હા, કાંઈ નથી, મેં કીધું આ ખાઈ નાખી.
ચાલો, જો મમ્મી છે ને આજે આ નાસ્તો કરી લીધો છે ને, જો રિસીવ છે ને રેડી કરી દીધો છે નવરાઈને. તો રિસીવ ને છે ને હું લીધો મમ્મી, ફુગો લીધો. હું કે પેલા લે ફુગો પાડ્યો, પફ. જો રિસીવ ને છે ને ફુગો ઓળે છે અત્યારથી નાનેથી. અમે નાના હતા ને બહુ ઓળતા, પણ આપણે કપડાં લઈને આવ્યા છીએ ને તો હાલો બતાવી બધાને હું કેવા રિવ્યુ આપે છે જોઈ. તો જો સૌથી પહેલા તો પપ્પાને બતાવી છે, તો કેવાક લાગ્યા તમને?
જો તે ખ્યાલ આવે.
તો હાલો પપ્પા જોવે છે. પપ્પાનું કેવું તો મોસ્ટ ઓફલી ઈ જ છે, એ એમ કે જીન્સ નહીં લેવાનું, સીવડાઈ નાખવાના. એવું કેમ જીન્સ નહીં લેવાનું?
અત્યારે બધા છોકરા આવા પહેરે જ છે, પણ કહેવાનું એમ છે કે જીન્સ કરતા સીવડાવો ને એમાં સારું પડે. આ જીન્સ ને તમને આ જાડા કોથળા જેવા નથી લાગતા.
એવું નથી, આપણે ત્રણ ચાર સીવડાવશું અને ત્રણ ચાર જીન્સ પહેરશું. એટલે
કારણ કે આ છે ને આના ખંજોળ આવે, સમજી ગયા?
બહાર જવું હોય ને તે જીન્સ હાલશે અને ઓફિસે ને એમ જવું હોય ને તે આપણે સીવડાવેલા પહેરીને જવું. તો પપ્પાએ તો હાલો ભાઈ રેટિંગ આપી દીધું 10માંથી 10 મિની બજારમાંથી. હાલો હવે મમ્મીને પૂછવી, મમ્મી કેવી લાગી? મમ્મી તો મમ્મીને ને એને શું હોય, કાપડ પેલા જોવે. એટલે 200 રૂપિયાની ટી શર્ટ નથી હો.
અમને શું કાપડમાં ખબર પડે? કાપડ નથી.
એમને આ ટી શર્ટ કેટલાનું ખબર?
એ તો તને ખબર.
1200 રૂપિયાનું. આની કરતા 200 વાળા સારા છે.
અમે તો એમ જ કરી
ફેર છે ને.
ફરક આવે એમ.
વધારે પોગે ને જાજુ પહેરું ને જાજા પૈસા, એ કરતા થોડા પૈસા થોડું પહેરી.
કાંઈ નહીં, કેવું લાગ્યું એ કયો. હાલો, એ અત્યારે એટલાના જ આવે છે. સરસ. તને કેવું લાગ્યું?
સારું છે.
ફોટામાં હતું એવું લાગ્યું કે
અલગ લાગ્યું.
ફોટામાં બીજું ટી શર્ટ મેં પાડીને એને મોકલ્યું હતું.
તમને ગમે એવા.
હા, એટલે એને ના પાડી હતી, પણ પછી મેં બીજું ટી શર્ટ કર્યું હતું. હવે રોહિતને પૂછી, તને કેવી લાગી?
મને તો ન્યા તે પહેરી જ હતી, મેં જ કીધું તું તને આ લઈ લે, પણ તું પાછા બીજા ફૂલડા વાળા ને એવા ટી શર્ટ જોતો હતો.
નહીં, મારે એવો પ્લાન હતો કે એક પેન્ટ ઉપર બે ટી શર્ટ લઈ લઉં, આની ઉપર એક લઈ લઉં.
પણ એવા નો હારા લાગે ને, મેં તને પહેલા કહી દીધું આ પહેરી એટલે આ કન્ફર્મ છે, ફાઇનલ લઈ લે, હારી છે.
એટલે જોડી લઈને આવ્યા. રોહિતને લેવાની હતી, એને તે કેમ ન લીધી?
મેં એક બે પેન્ટ ટ્રાય કર્યા પણ એ લાંબા હતા, કપાવા પડે. પછી મેં કીધું રહેવા દો, નથી કપાવા, એમ કરતા રહેવા દો, નથી લેવા.
હવે છે ને કાપડ લેવા જવાનું છે, તો કાપડ ક્યારે લેવા જાય ને એ જોઈ છે. બાકી કેમ બાકી જોડી?
જોડી તો તું પહેર પછી ખબર પડે કેવી લાગે છે. એમને એમ તો આમ જોવામાં તો બધું સારું જ લાગે.
તો ગાઈઝ, હે કાલ શું છે?
કાલ પહેરી લેજો.
તો ચાલો ગાઈઝ, આ લોકોને છે ને આપણે પહેરીને ટ્રાય મારીને બતાવી કેવી લાગે છે ટી શર્ટની લંબાઈ બંબાઈ. મને થોડીક હું
બીજું કાંઈ નહીં, પણ આ સારું છે આમ.
એ ઉસળી જાહે. મેં એને દુકાન વાળાને પૂછ્યું ને, મેં ઉસળી જાય કે તમારે ક્યાં હવે હાથથી ધોવા છે? મેં નહીં, મશીનથી ધોવા છે. <laughs> કે મશીનમાં ઘસાઈ જાહે એમ. એ કે નહીં, મશીનમાં નહીં વાંધો આવે એમ કીધું છે એણે. હવે જોઈ છી કેટલા ટાઈમ લગી હાલે છે. અને ગાઈઝ, કાલના વ્લોગમાં એમ કોમેન્ટ આવી હતી કે સંદીપભાઈ નકરી મજાક બહુ કરે છે. તો મમ્મી, હું મજાક કરું છું કઈ? બધું ઓરિજિનલ જ છે કે નહીં? મજાક અમારી પાસે ઓછો હોય.
શેની લાગી મજાક તમને?
કોને ખબર?
હા.
એટલે એમ ને આ મજાક મસ્તી કરી તો જ તમને બધાને મજા આવે.
મજાક મસ્તી હાટુ તો હા,
તો ચાલો હવે આપણે છે ને ટી શર્ટ પહેરીને ટ્રાય મારીને બતાવી. તો ગાઈઝ, ફાઇનલી આ બધા બહુ કહેતા હતા ને કે પહેરીને ટ્રાય કરી, તો પહેરીને ટ્રાય કરી, તો ટ્રાય કરી. પણ જો આ લોકો ટી શર્ટ એટલું બધું લાંબુ કેમ આપ્યું છે એ કાંઈ ખબર નથી પડતી. ક્યાં પૂજ્યું એ તો જો.
હા, ખિસ્સાએ.
આને હવે કપાવવું પડશે એવું લાગે છે. કેમ લાગે?
કપાવા ન હોય, આ રીતે વાળ્યો થઈ જાય ને હવે.
નાનું નહોતું આમાં નહીં. તો કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો આ જોડી.
આટલું રેડી.
બાકી આ પેન્ટ મને થોડું ટૂંકું ખુલતું ખુલતું હોય ને એવું લાગે છે. પણ એ લોકો એમ કીધું કે આવી કાંઈક ફેશન નીકળી છે અત્યારે, તો મેં કીધું ભાઈ રહેવા દ્યો.
રેડી છે. ઈ રેડી છે.
એન્કર લેન્થ છે ઈ કે આ એમ.
હવે આ ટી શર્ટ ના રીતે વાળીને પહેરી લેવાનું.
હવે તો આને આમ વાળીને જ પહેરવું પડશે ને, આ પછી અંદરથી સિલાઈ મારી દેજો મમ્મી. એક ટી શર્ટ લીધું એ દુકાનમાં ગયો ને તે ભાઈ ઝટદાર નકરા કપડાં બતાવતા નહોતા, આળા કરતા હતા. એટલે ત્રણ ચાર ટી શર્ટ બતાવ્યા, એ પહેરીને લઈ લીધા. તો મેં સોનલને કીધું, સોનલ કે તમારે કેવા કપડાં લેવા છે, ગમતા નથી.
સાચી વાત છે.
હે?
કીધું ના કપડા કપડા કરો છો, એક જોડ કપડા લઈને આવ્યા.
તો એક આન બે તો થઈ ગઈ.
ઈ તો ભલે ને, પણ તમને કીધા બે ટી શર્ટ.
પણ અમારું કેવું છે, અમારે છે ને લેડીઝ લોકોની જેમ ન હોય કે એક હારે શોપિંગ કરવા નીકળ્યા ને એટલે લઈને જ આવવાનું એમ. અમે રખડતા રખડતા જાય. હે?
અમે જ લઈને જ આવી.
હા, તમે લઈને આવો, અમે તો રખડતા રખડતા જાય ને ગમે ત્યાં ગમે તો લઈએ કે પાછા, એવું કાંઈ નહીં, એ રીતના હોય.
દિવાળીની વાર છે ને.
હા, હજી દિવાળીની વાર છે, એ તો હજી અલગ છે. આ તો ચાલુમાં પહેરવાના અત્યારે બધી શોપિંગ હાલે છે. દિવાળીએ હું કપડાં નથી લેતો, દિવાળી એક બે જ લેવાના ખાલી.
આ તો કાંઈ નહીં, પાછા ગમે બીજે.
હવે આ વખતે છે ને આપણે સોનલ ને હારે લઈ જાવ એટલે એને ખબર પડે દુકાનમાં કેટલા કપડાં છે ને. કેમ?
મારે તમારે હારે નથી આવવું.
શું થાય?
એક વાર આવી જ મને ખબર છે.
શું થાય? કઈ સોનલ છે ને ઠાકી જાય.
તમે હમણાં મને કઈ દસ નો હુસવા જો, આ લઉં ઓલું લઉં, ઈ કદાચ તમને ગમે ને આ તમારે લઈ આવવાના.
તો ચાલો ગઈ, હવે આપણે પાછું કાપડ લેવા જાવું એક બે દીમાં, કાપડ તમને બતાવી કહી દઉં. મારા ટી શર્ટમાં કેવું થાય ખબર? મારી એક ટેવ છે, આમ આમ કરવાની નકરી ટેવ છે. એવું કેમ થતું છે મમ્મી?
ટેવ પડી ગઈ હોય તને એટલે તને
હે? ટી શર્ટ હું જ્યારે કેમેરો ચાલુ કરું ને એટલે મારે આમ કરવું જ પડે, એવી ટેવ પડી ગઈ. એટલે ટી શર્ટ છે ને હું બહુ ઓછા પહેરતો, પણ હવે ટી શર્ટ પહેરવાના ફરીથી ચાલુ કરી દીધા છે. જો ટી શર્ટ વધારે સારા લાગે કે ફોર્મલ જોડી વધારે સારી લાગે? મને તો જો કે વધારે છે ને ફોર્મલ જ લાગે, જીન્સ ટી શર્ટ બહુ ઓછા ગમે. સાંજની જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, તો આજે જોઈ લઈએ હું જમવામાં બને છે. તો ગાઈસ, જમવામાં બને છે ભરેલી ભીંડી ને આ બાજુ ભાખરી બનાવું. હું કે ભાખરી નહીં ખાઉં, રોટલામાં વાર લાગી જાય એટલે હું ખાલી દૂધ પી લે કે અડધી ભાખરી ખાવી છે ને તો ખાઈ લઈ. મને આમે ભૂખ નથી ગાઈઝ આજ. તો જો મસ્ત મજાની રસોઈ બની રહી છે અને આ બાજુ મમ્મી માર્કેટમાં ગયા હતા તો ત્યાંથી બહુ બધી શાકભાજી લઈને આવ્યા છે. તો દૂધી કેમ લાવ્યા? દૂધીનો હલવો કે એવું કઈ કરવાનું છે કે હું હસીન કેમ?
હલવો કરવા લાવી. હા, આમ થા ખાવા હલવો.
તો મમ્મીને તો હલવો ખાવાનું મન થઈ ગયું અચાનક.
મને ન થાય, હું તો ખાતી નથી હો તારી વગર. હું નથી ખાતી.
ને મારી આટું મમ્મી એવું છે, મમ્મી ઘી ખાંડ વાળું ઓછું કે આપણી આટું હલવો બનાવવા દૂધી લેતા આવ્યા છે.
હું ઘી ખાંડ વાળું ક્યાં ખાવું, ઓછું નથી ખાતી.
અને આ તો સોળી છે, જો કે અમારે સોળીનું શાક ચાલુ જ હોય. કાંદા કેમ એટલા બધા લાવ્યા છે?
એમ થાય રોજ ખાવા થાય
અને કોબી આવી ગઈ છે, કોબીનો સલાડ કરીને એક દીમાં પૂરી થઈ જાય. અને આ શું વસ્તુ છે આનું નામ નથી ભૂલા આવડતું, શું છે
કાઢતા નહીં ઓલો ગરમાય.
ગરમ જ
એનું શું કરવાનું હોય
ઈ ખાટા પાણી પલાળવાની, ખાટી મીઠી
પછી?
ખાવાની.
લીંબુની કેમ ઓલા લીંબુ પલાળેલા હોય એમ જેવી લાગે.
હા, એનું ગરમરનું શું થાય?
આ સારું કહેવાય.
એ આથણું કહેવાય.
મેં જોયું નહીં હોય. જો આપણે ઘરે બનાવ્યું,
આપણે નથી ક્યારેય કરતા, પણ બોળીને ખાવું ને તો બોળી આવ્યો ને પછી આપણે કેમ કેરીને આથણું કરે એમ બોળો સડાવીને એ આથણું કરે એમ.
હા, તો પહેલી વાર આપણે કરવાનું છે.
હા, આપણે તો બોળવા છે ખાલી સોનલ ને ખાવા છે ને એટલે.
શું કરવા? તો ગઈ સોનલ હાટું ગરમર લેવા છે સ્પેશિયલ.
લઈ લેશે આ બાજુ.
મમ્મી મારી હાટું દૂધી લેવા, દૂધીનો હલવો કરવા.
હવે રીચી તો અમારી હતું હે રીચી, આપણે સોળી લઈ લે, સોળી
તમારી હાટું સોળી, તમારી હાટું સોળીનું શાક. પપ્પા જો પાણી લઈને
હું એ નથી
એક સોળી લે
ઋષિને ટેરિસ ઉપર
દેવી, નથી દેવી.
લઈ આપણે શું રીચી, આપણે શું?
લઈને જાય છે. અને સોળી નો દેવાય પપ્પા. એક વિડીયો એવો આવ્યો હતો એ કે સોળીમાંથી દાણો નીકળી જાય ને તો નાકમાં સડી જાય, આપને ખબર ન રહે એટલે ન દેવાય.
હા બરાબર, કાંઈ નહીં, આપણે હાલો રીચીભાઈ નથી સોળી લઈ.
એને જો બધી શાકભાજી લેવી છે. તો ચાલો ગઈ જમવાનું બહુ જલ્દી હમણાં રેડી થઈ જાય, તો કે આપને તો ભૂખ નથી, નાસ્તો કરી નાખ્યો એટલે જમવા બેસી ગયા. જમવામાં ભાખરી, ભીંડાનું શાક તો તમને ખબર છે, પણ સોનલે છે ને અલગ લીધું હાવ. તો ભાખરી લીધી, ગાંઠિયા લીધા ને બપોરનો રસ લીધો. કેમ ભીંડાનું શાક ન લીધું?
ન ભાવે
બધા શાક ખવાય
ભીંડા, ન ભાવે
એમ નહીં, તમે અમને એમ કહેતા હોય ને બધા શાક ખવાય તો બધા શાક ખવાય ને.
ભીંડા શાક, ભાવતું જ નથી.
સોનલને ભીંડાનું શાક ભાવતું જ નથી. એને ટમેટાનું શાક બનાવવાની ટ્રાય કરી પણ બન્યું નહીં. કેમ ન બન્યું ટમેટાનું શાક?
ન બનાવ, રસ ફાળી ગઈ એટલે.
હા, એટલે કે હું રસ ખાઈ લે, મારે તો મારું થઈ ગયું કે. આ બાજુ મમ્મીએ તો ભીંડાનું શાક હાલે જ. રિશિવને ભીંડાનું શાક હાલશે કે નહીં હાલે એ કેમ ખબર પડશે?
બપોર થાય તે ખાવા બેહે તે ખબરિયાને તો.
ખાવાથી યાદ આવી ગયું, કાલના બ્લોગમાં કોમેન્ટ આવી હતી કે છોકરાને બધી વસ્તુ ખવડાવવા મળો એ કે તો એ કે હદશે, અકર પછી અમુક વસ્તુ હદશે નહીં ને નહીં હદે ને એવું થાય.
વાત સાચી જ છે, સાચી વાત છે.
હે, અત્યારથી ન ખવડાવે પપ્પા, બે વર્ષ રહેવા દેવાય.
અરે બધા ખવડાવવા પડે.
હે એમ જો એને પપ્પા પાસે જવું હોય ખાવા બેઠો હોય એટલે છે ને, જો આ સોનલ છે ને ઉતાવળેથી ખાઈ લે છે.
હા,
એક જણું ખાઈ લે પછી હાસવા, એટલે એમ ને એનું ખાવાનું વેલાય બેહી ગઈ હતી એમ ઉતાવળે ખાઈ લે છે.
ખાણા ગીરા ને ખાઈ લે.
પપ્પાને એમ કે ઘાય ઘા સાવીને ખાય છે એમ તો.
ક્યાંની બેહી ગઈ, ક્યાંની બેહી ગઈ, પૂરું થઈ ગયું.
હે, જમી લીધું ને રિસીવનું છે ને હાવ બધું અલગ પ્રકારનું જ છે. રિસીવને હુવા હાટું છે ને અમારે આરતી કરવાની હોય અને બીવરાવા હાટું છે ને સાંદા મામાને બોલાવવાના હોય. એમ કેવી જો સાંદા મામા આવ્યા, જો સાંદા મામા આવ્યા, જો આવ્યા ચાંદા મામા, જો એટલે બેય જાય. અત્યારે અમે જમતા હતા ને તે ખબર પડી કે મમ્મીની બીવરાવા હાટું છે ને કે બપોરે હું તો નતો ને તેમ કીધું ને હુવરાવા હાટું સાંદા મામા આવ્યા, સુઈ ગયો. અને અમારી વખતે કાંઈક કહેતા, હું કહેતા મમ્મી?
અંધારાની માં આવી.
અંધારાની માં આવીને ઓલો બિલાડો કાંઈક બોલાવતા ને એવું.
મને નથી યાદ હો.
અંધારાની માં આવી જાય, હુઈ જાય એમ. ઓલો બિલાડો કે કેવો હે બિલાડો કાંઈક કે હું
બાઘડો આવ્યો, બાઘડો.
હા, એવું કાંઈક કહેતા, હવે યાદ નથી. જો ઋષિભાઈ નું એ ચાલુ છે, એને મારી પાસે આવું છે. ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઇબ ન કર્યું તો પહેલા કરી દેજો. Rishi, thank you for watching. Bye bye.